મયુરાષ્ટક, ત્રિવિધ નામાવલી, પુરુષોત્તમ સહસ્ત્રનામ, આ બધા સ્તોત્ર છે જેમાં પ્રભુની સ્તુતિ છે. પ્રાર્થનાનો અર્થ શું થાય? વારંવાર ભગવાન મને બળ દે, મને બુદ્ધિ દે, મને શક્તિ દે. ને લોકો ગાતા હોય ને, ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ અને થાય અમારા કામ. અમારા કામ થાય એટલે તારું ભજન કરું છું, બાકી મારે ને તારે ક્યાં કઈ લેવા દેવા છે? હા. અને ભગવાન પાસે માગવાનો અર્થ શું થાય? ભગવાનના અંતર્યામિત્વ ઉપર અવિશ્વાસ કરવો. મને શું જોઈએ છે ભગવાનને ખબર નથી એટલે માગવું પડે છે. એટલે પ્રભુ પાસે ક્યારે માગવું નહીં. ભક્ત કવિઓએ આપણને શીખડાવ્યું છે, મહાનુભાવોએ શીખડાવ્યું છે કે પ્રભુને કઈ રીતે વિજ્ઞપ્તિ કરવી. પરમાનંદ દાસજી, यह માગો શ્રી ગોપીજન વલ્લભ, માનુષ જન્મ ઓર હરિ સેવા, બ્રજ બસવો મોહે દીજે સુલભ. જો આ વિજ્ઞપ્તિ છે, હે પ્રભુ મારા પર કૃપા કરો, મને વારે વારે મનુષ્યનો જન્મ મળે, મારે મુક્તિ પણ નથી જોઈતી, મનુષ્યનો જન્મ મળે, વૈષ્ણવ કુળમાં મળે અને મને વ્રજવાસ મળે અને વ્રજમાં જઈને પ્રભુ નિત્ય તમારી સેવા કરું.
यह मांगो गोपीजनवल्लभ, यह मांगो गोपीजनवल्लभ, यह मांगो गोपीजनवल्लभ, मानुष जन्म और हरि सेवा, मानुष जन्म और हरि सेवा, ब्रज बस वो दीजे मोहे सुलभ, यह मांगो गोपीजनवल्लभ। श्री वल्लभ कुल को हूँ चेरो, वैष्णव जन को दास कहाऊं।
પરમાનંદ દાસજી કહે છે, કોઈ મને જ્યારે મારો પરિચય પૂછે કે તમે કોણ છો, તો હું ખુમારીને ગૌરવથી કહી શકું, વલ્લભ કુલ કો હું હું ચેરો, વૈષ્ણવ જન કો દાસ કહું. હું તો વલ્લભ કુલનો સેવક છું અને હું તો વૈષ્ણવનો દાસાનું દાસ છું, એવું ગૌરવથી કહી શકું. એવી મારા પર પ્રભુ કૃપા કરો.
वल्लभ कुल को ચેરો, વૈષ્ણવ જન કો દાસ કહાઉં. શ્રી યમુના જલ નિત પ્રતિ નાઉં, શ્રી યમુના જલ નિત પ્રતિ નાઉં, મન ક્રમ વચન કૃષ્ણ ગુણ ગાઉં. यह मांगो गोपीजनवल्लभ। શ્રી ભાગવત શ્રવણ સુનો નિત, શ્રી ભાગવત શ્રવણ સુનો નિત, ઇન તજ ચિત કહું અનતન લાવું. પરમાનંદ દાસ યહ માગત, પરમાનંદ દાસ યહ માગત, નિત નિરખો કબહુ ના અઘાઉં. यह मांगो गोपीजनवल्लभ, यह मांगो गोपीजनवल्लभ, यह मांगो, यह मांगो, यह मांगो गोपीजन।
પૃથુ રાજાને પણ ભગવાને માગવાનું કહ્યું. પૃથુ રાજાએ શું માગ્યું કે ભગવાન, આપની કથા સાંભળવા માટે આ બે કાન બહુ ઓછા પડે છે, કૃપા કરી અને આપની કથા સાંભળવા માટે મને 10,000 કાન જેટલી શક્તિ આપો. અને ઠાકોરજી બહુ પ્રસન્ન થયા. અને આજ પૃથુ રાજાના વંશજ પ્રચેતાઓને ભગવાને પોતાના અષ્ટભુજાવાળા સ્વરૂપના દર્શન કરાવ્યા. એ અષ્ટભુજાજીનું સ્વરૂપ આજે પણ વિરમગામમાં બિરાજે છે.